પરીક્ષા પે ચર્ચા બે હજાર છવ્વીસ કાર્યક્રમમાં આપણી સૌની સાથે મંચ ઉપર ઉપસ્થિત મારા સાથી મંત્રી શ્રી પ્રદ્યુમનભાઈ વાજા, ગાંધીનગરના મેયર શ્રીમતી મીરાબેન પટેલ, જિલ્લા પંચાયતના પ્રમુખ શ્રીમતી શિલ્પાબેન પટેલ, મારા સાથી ધારાસભ્ય શ્રી અલ્પેશભાઈ ઠાકોર, શ્રીમતી રીટાબેન પટેલ, આનંદ નિકેતનના ટ્રસ્ટી શ્રી વિવેકભાઈ પટેલ, શહેર પ્રમુખ આશીષભાઈ દવે, જિલ્લા પ્રમુખ શ્રી અનિલભાઈ પટેલ, શિક્ષણ વિભાગના અગ્ર સચિવ શ્રી મિલિંદ તોરવણે, માધ્યમિક અને ઉચ્ચ ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડના chairman Shri M A Pandya, collector Shri Mehul Dave, જિલ્લા વિકાસ અધિકારી બી જે પટેલ, આમંત્રિત સર્વે મહાનુભાવો, વહાલા વિદ્યાર્થીઓ, વાલીઓ આવ્યા છે? અમુક જ છે, સારું. આપણા વિશ્વના સૌથી લોકપ્રિય નેતા અને યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ બોર્ડની પરીક્ષા પહેલા વિદ્યાર્થીઓને પ્રેરણા અને માર્ગદર્શન આપવા માટે આ પરીક્ષા પે ચર્ચા એક અનોખી પરંપરા શરૂ કરી છે. મને લાગે ત્યાં સુધી આવું ક્યાંય થતું હોય કે થયું હોય એવું આપણા ધ્યાન ઉપર નથી. પરીક્ષા આવે, બધા અહીંયા આગળ જેટલા બેઠા હશે બધાએ વિદ્યાર્થી કાળ તો પૂરો કર્યો જ હશે ને, કેટલું કે આપણે હોશિયારી, કેટલી નહીં, કેટલી પરીક્ષાઓ આપી, બધું પતાયું જ હોય. તો ઘણી વખતે શું વિચાર આવે કે આ કોણે આ બધું હોતું છે ભણવાનું ને પરીક્ષા ને બધું. વિદ્યાર્થી કાળમાં તો આવે ને વિચાર આવે, બધા ઘણાને આવતા હોય, પણ કહે નહીં કોઈ આપણને, પણ વિચારો આવે આવા બધા. અને જ્યારે વિદ્યાર્થી કાળ હોય ને ત્યારે આપણને બે વસ્તુ જોડે હોય, રમવાનું એટલું મજા આવતી હોય, મિત્રમાં જોડે બેસીને વાતો કરવાની મજા આવતી હોય, ટીવી જોવાની મજા આવતી. ને હવે તો પછી પેલું સોશિયલ મીડિયા એટલે બધાની પાસે ફોન કેટલા જણ વાપરે છે એની માંથી બેઠેલામાંથી બોલો તો હાથ ઊંચા કરો, બધા વાપરતા હશે, કોણ ના વાપરતું હોય? કોઈ એકે આંગળી અધ્ધર ના થાય એવું બને નહીં. સરસ સરસ. પણ બધાનો સમય તમારે નક્કી કરવો પડે. એની અંદર તમે જુઓ, પછી મમ્મી પપ્પા બૂમો પાડે તોય આપણે મૂકીએ નહીં. મારે ત્યાં મારા મારો પૌત્ર છે ને એ પાંચ સાડા પાંચ વર્ષનો છે, પણ એ તમારે રીલ, દાદુ મને રીલ જોવા આપો, રીલ જોવા આપો, રીલ જોવા આપે તો એને એ ટાઈમ નક્કી કરાવડાવીએ એની જોડે કે ભાઈ કેટલા મિનિટ જોઈશ તું? તો દાદુ અમે આઠ મિનિટ જોઈશું, દસ મિનિટ જોઈશ. દસ મિનિટ થઈ ગઈ અને દસ મિનિટ થઈ ગઈ, દાદુ હજુ પાંચ મિનિટ જોવા દો ને.
એટલે આ વસ્તુ આટલા નાના બાળકને છોડી નથી શકતી, તો તમારે તો ઇન્ટરેસ્ટ હોય, તમને બધી સમજણ પડે જે આવતું હોય એમાં તમને બધા, તમે છોડી કેવી રીતે શકો? તમે રોજ જોવાના છો, એક દાડો જોઈને બંધ થઈ જતા હોય તો આખો દાડો ચોવીસે કલાક જોઈ નાખો, એવું થવાનું નથી. એટલે તમારે તમારી રીતે નક્કી કરી દેવું પડે કે ભાઈ આ આટલું જોવાનું, ટીવી જોવું હોય તો ટીવી, ફોન જોવો હોય તો ફોન, પણ ક્યાંક બાજુ પર એની વ્યવસ્થા કરો. મમ્મી પપ્પા બૂમો પાડે, મમ્મી પપ્પા આખો દાડો કેટલી વખત તમારી બાજુમાં બેઠા હોય, જે રસોડામાં કામ હોય, બીજું કામ હોય, પપ્પા ઓફિસે જતા રહેતા હોય, તમારે તમારી જાતે જ કરવું પડે એવું કામ છે આપણે. પછી પરીક્ષા આવે એટલે ટેન્શનમાં આવી જઈએ આપણે કે સારું હવે આ બધું નજીક જેમ જેમ દિવસો આવતા જાય એમ તો આ બાકી છે ને પેલું બાકી છે ને એવું દેખાવા માંડે આપણને. પણ માન્ય વડાપ્રધાનશ્રીએ આ નવમું પરીક્ષા પે ચર્ચાનું સંસ્કરણ છે, એટલે નવ વખત વિદ્યાર્થીઓ દ્વારા જે જે પ્રશ્નો પરીક્ષા વખતે જે એ લોકોના અનુભવમાં આવે છે અથવા તો એમની સામે દેખાય છે એમને, એ નવ વખત બધાએ પૂછ્યા છે. આ નવ વખત પૂછેલામાંથી આપણે કંઈ આપણે જ પ્રશ્ન પૂછવા એવું જરૂરી થોડું હોય. આપણે જે પ્રશ્નોની ચર્ચા થાય માન્ય વડાપ્રધાનશ્રી સાથે, એમાંથી આપણને કયો પ્રશ્ન લાગે છે એનું સમાધાન આપણે મેળવીને આગળ વધવાની વાત છે. અને પરીક્ષા એક વખત તો આપણે આપતા નથી કે ભાઈ દસમાની આપીએ છીએ કે બારમાની જ આપીએ છીએ, એવું તો છે નહીં. દર વખત વર્ષે પરીક્ષા આવતી જાય અને આપતા જતા હોય. હવે થોડુંક વધારે લાગતું થઈ ગયું છે, કારણ કે મા બાપે એટલું બધું આમ જોડે રાખતા હોય ને, અહીંયા બેઠેલા બધાએ પરીક્ષા આપીએ છીએ દસમા બારમાની, તો ક્યારે પરીક્ષા આપી આવ્યા ને ક્યારે પાછા ઘેર આવ્યા એ ખબર નહીં. પણ અત્યારે તો મા બાપ છેક સુધી એક્ઝામ સુધી બેસી રહે જોડે, આખી એક્ઝામ પતાવે પાછા નીકળે એટલે લઈને ઘેર આવે, નાસ્તો લઈ ગયા હોય, લીંબુનું પાણી લઈ ગયા હોય, કેટલી બધી વ્યવસ્થા છે તમારા બધા માટે. તો હવે તો તમારે ભણવું તો પડે ને એટલું તો તમારે જે જાતે કરવાનું છે એ તો તમારે જાતે જ કરવું પડશે. રાત્રે મોડા સુધી વાંચો, સવારે વહેલા ઉઠીને વાંચો, પણ પરીક્ષાલક્ષી આપણા મગજમાં ક્યાં સેટ થઈ ગયું છે કે પરીક્ષાલક્ષી વાંચન થઈ ગયું કે પરીક્ષા આવે તારે વાંચવાનું, પરીક્ષા ના હોય તો નહીં. ગણિતમાં કેવી રીતે થાય એવું? મેથ્સમાં ચાલે એવું? છેલ્લા ટાઈમે વાંચી નાખો તો આવડી જાય. આખું વરસ તમારે કરવું પડે તો જે કલાક તમે મેથ્સમાં આપો તો તમારું એ રિઝલ્ટ સુધારે. બાકી છેલ્લા ટાઈમે મેથ્સ, પછી મેથ્સ બધાને હાર્ડ જ પડે.
તો આજે આપણને વડાપ્રધાન શ્રી ફરીથી તમારા અત્યારે અહીંયા જે બેઠા છે બધાને કોઈને કોઈ મગજમાં પ્રશ્ન હોય તો એનું સરળ સમાધાન માન્ય વડાપ્રધાનશ્રીના જે વિદ્યાર્થીઓ ત્યાં છે એ લોકોએ જે પ્રશ્નો પૂછ્યા છે, અત્યાર સુધીના પ્રશ્નોની એપ આપણને ક્યાંક ને ક્યાંક જોઈતી હોય તો યુટ્યુબ ઉપર કે ગમે ત્યાં મળી જતું હશે, તો એ તમે જોઈ શકો કે ભાઈ આપણને આ પ્રશ્ન નહીં તો આ પ્રશ્ન લાગુ પડે છે કે ભાઈ ટેન્શન થઈ જાય છે છેલ્લા ટાઈમે, છેલ્લા ટાઈમે એમ લાગે છે કે હું ભૂલી જઈશ, કે એવા બધા પ્રશ્નો, નાના નાના પ્રશ્નો દરેકના જીવનમાં ક્યાંક ને ક્યાંક નાના મોટા પ્રશ્નો પરીક્ષાના ટાઈમે આવે ના આવે. હવે એ પ્રશ્નોનું સમાધાન, સરળ સમાધાન શું હોઈ શકે એ માન્ય વડાપ્રધાનશ્રીએ ખૂબ સરળ ભાષામાં, જે વિદ્યાર્થીના, જેને કહેવાય વિદ્યાર્થીઓના શબ્દોમાં આપણને સમજાયું છે કે ભાઈ કોઈ પણ તો હર હર હંમેશ તેમના જીવનમાંથી શીખવા જેવું છે કે કોઈ પણ પરિસ્થિતિમાં એમણે ક્યારેય એકદમ સ્વસ્થ મને આગળ વધવાની પ્રેરણા જો આપી હોય તો એ માન્ય વડાપ્રધાનશ્રી આપી, દરેકના જીવનમાં આપી છે. એમનું જીવન જ એવું રહ્યું છે કે ભાઈ ક્યારે પણ અને બીજાને મદદ કરવાની, જ્યારે પણ કંઈક થઈ શકતું હોય, વિદ્યાર્થીઓ એકબીજાને મદદ કરે એનાથી વધારે મોટી કોઈ મદદ જ ના હોઈ શકે. કારણ કે બધું પેટ છૂટી વાત કોની જોડે કરે? ભાઈબંધ જોડે કરે કે યાર મેં તો એક જ ચેપ્ટર કર્યું છે, બાકી તો બધાય બાકી જ છે. મમ્મી પપ્પાને તો કે નહીં કે હારું આ નવે નવ ચેપ્ટર બાકી છે, બધું થઈ ગયું છે. મમ્મી પપ્પાને તો શું કે હા બધું રેડી, કે હા રેડી બધું. પણ મિત્ર જોડે બેઠા હોય તો એ બધું એકબીજાને શેર કરે કે આટલું બાકી છે, આટલું નથી આવડતું, આવડે છે. બધા એકબીજાને મદદ પૂરક મદદ કોણ સારામાં સારી કરી શકે તો મિત્ર કરી શકે. તો એ તમારે તમારા મિત્ર જેની સાથે તમે ખૂબ દિલની વાત કરી શકતા હોય એને કહેવી જોઈએ તો એમાંથી જ નીકળે. બાકી તમે કહો જ નહીં, અંદર ગયા મગજમાં લઈને ફર્યા જ કરો તો એ પછી શું થાય? પેલું અત્યારે નવો શબ્દ પેલો ડિપ્રેશન. ડિપ્રેશન અમારામાં તો કોઈને ખબર ડિપ્રેશનનું ખબર જ નહીં હોય કે ડિપ્રેશન શું. ચાલો તો આજે પણ આપણને ખૂબ સારું માર્ગદર્શન મળવાનું છે. જે જે વિદ્યાર્થીઓ દસ અને બારમાં આ વખતે એક્ઝામ આપવાના છે બધા એને અમારી ખૂબ ખૂબ શુભેચ્છાઓ. ખૂબ સારી રીતે કોઈ ટેન્શન વગર જે રિઝલ્ટ આવે સ્વીકારીને આપણે આગળ વધવાનું. ફરીથી આપણને આની અંદર પરીક્ષા એટલે શું કે તમને તમારું સ્ટાન્ડર્ડ બતાડે કે ભાઈ આટલે સુધી તમે પહોંચ્યા છો, નવું સ્ટાન્ડર્ડ તમે નક્કી કરો કે હવે આનાથી આગળ કેવી રીતે વધવું, ક્યાં ક્યાં ભૂલ થઈ છે એ સુધારીને આગળ વધો. એ પરીક્ષા અને પરીક્ષાનું રિઝલ્ટ આપણે બધા સાથે મળીને આગળ વધીએ એ જ અભ્યર્થના સાથે વિરમું છું. ભારત માતા કી જય, વંદે માતરમ, જય જય ગરવી ગુજરાત.